હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. એક એવી વાત, જ્યારે આગામી તારીખ બાવીસ આસપાસ જે ગુજરાતના પનોતા પુત્ર અને યુગ પુરુષ, ભારતના વડાપ્રધાન, જ્યારે વિશ્વની અંદર જેમનો ડંકો વાગે છે, જેમનું નામ આટલું પ્રચલિત છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર જે દેશમાં પણ વિશ્વમાં જેમની પ્રસિદ્ધિ ફેલાયેલી છે, આગામી એક જ્યારે દ્વારકાની આવેલો જેમનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે બેટ જેટીથી લઈ અને બેટ સુધીનો જે સિગ્નેચર બ્રિજ, જે વડાપ્રધાન શ્રીનો ડ્રીમ પ્રોજેક્ટ સિગ્નેચર બ્રિજ, જે પુલ થોડા દિવસોમાં જેમનું ખાતમુહૂર્ત જે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે ખાસ આપણી સાથે મીઠાપુરની અંદર જય અંબે સોસાયટીમાં આવેલા જે એક જમાનામાં ત્રણ દાયકા પૂર્વે એટલે કે ઓગણીસો ચોરાણુંની વાત છે, અને એમના જે એક સારથી મિત્ર જે આરએસએસમાં જ્યારે સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી આરએસએસમાં જ્યારે કામ કરતા હતા અને ત્યારના સ્મરણોને આપણે યાદ કરીએ તો આવો આપણે એવા જ જય અંબે સોસાયટીમાં રહેતા ભરતભાઈ ત્રિવેદી સાથે મુલાકાત કરીએ. તો આપણી સાથે આજે વાત છે ઓગણીસો ને ચોરાણુંની છે, ત્રણ દાયકા પૂર્વેની છે, એવા જ મિત્ર અને ખાસ જે આરએસએસના એક અધિકારી કહીશ, જનસંઘી, જે ઓગણીસો ચોરાણું જ્યારે મેં કીધું જય અંબે સોસાયટી મીઠાપુર ગામ, જ્યાં મોદી સાહેબ એક રાત વિતાવી અને બેટ દ્વારકાનો પ્રવાસ ઓગણીસો ચોરાણુંમાં કરેલો, એ વાતને આપણે યાદ કરીએ. ખાસ આપણી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ, જે ઓગણીસો ચોરાણુંની જે દિવસ અને શું હતી એ વાત?
નરેન્દ્ર કાકાને અમે નરેન્દ્રભાઈને નરેન્દ્ર કાકા કહેતા હુલામણા નામે, અને એ આવ્યા હતા ગાડી લઈને એકલા જ, અને ઘરે ઉતર્યા હતા મારા જય અંબે સોસાયટી આરમણા મીઠાપુર. એ વખતે પછી નાસ્તા પાણી કરીને અમે ગયા બેટ, અને જેટી ઉપર બધા બેઠા એમ અમે બેસી ગયા હોડકામાં, અને પછી બેટ ઉતર્યા. અને બેટમાં મારો એક મિત્ર હતો યુસુફ કરીને, મારામાં કામ કરતો હતો રેસ્ટોરન્ટમાં. એને મેં કહી રાખ્યું હતું કે અમે આવીએ છીએ, તું અહીંયા રહેજે.
કારણ કે એ ટાઈમે રિક્ષાઓ નહોતી અહીંયા બેટમાં બેસવાની, છકડા જેવી હતી. એટલે મેં કીધું એકાદ રિક્ષા હોય તો કઈ રાખજે, અમારે હનુમાન દાંડી જવું છે. મંદિરમાં દર્શન કરીને પછી અમે રિક્ષામાં બેસીને ગયા હનુમાન દાંડી. ત્યાંથી અમે આગળ ગયા ચોરાસી ધૂણો, અને ત્યાંથી વળતા આવ્યા. અને પછી આ જુસબે અમને કીધું કે સાહેબ, એને કહેતો નરેન્દ્ર કાકાનું નામ નહોતું આવડતું, કે સાહેબને એ કે ઘરે લઈ આવો ને મારા. એટલે મુસ્લિમ વિસ્તારમાં કિરમાણી મસ્જિદ છે એની બાજુમાં એનું ઘર હતું, ત્યાં અમે ગયા અને નરેન્દ્ર કાકાને મેં અમે જોયું બધું. અને નરેન્દ્ર કાકાએ જુસબને પૂછ્યું કે તમે વાણ લઈને દરિયામાં જાઓ તો ત્યાં તો તમને કંઈ દેખાય નહીં, દિશા બિશા કેવી રીતે નક્કી કરો? એટલે એ એને પૂછ્યું, એટલે એ હોકા યંત્ર લઈ આવ્યો અને નરેન્દ્ર કાકાએ હોકા યંત્રનો બધો અભ્યાસ કર્યો એ ટાઈમે. એટલે જિજ્ઞાસા વૃત્તિ નરેન્દ્રભાઈની બહુ જ હતી. એટલે એ એને જોયું અને એને પૂછ્યું કે આ શું ને આ શું ને. અને પછી ત્યાંથી અમે આ ઠંડુ પીધું, એણે મગાવ્યું જુસબે, ઠંડુ પીને અમે પાછા મીઠાપુર આવતા રહ્યા અને પછી દ્વારકા ગયા હતા.
ખાસ પ્રકારની કેવી યાદગીરી રહેતી જ્યારે બોટમાં તમે સાથે ગયેલા, કોઈ વાતચીત શું એ બાબતે કહેશો?
નરેન્દ્રભાઈ બધું નિરીક્ષણ કરતા હતા, જેટીનું જેને કહેવાય ફુરદો કહેવાય, પછી બે બેટ અને ઓખા વચ્ચેનું અંતર, વચ્ચે એકાદ બે ઓલા નાના ટાપુ હતા એ દેખાતા હતા. એટલે એ નિરીક્ષણ કરતા હતા, દરિયાનું નિરીક્ષણ કરતા હતા અને બોલે ઓછું. અને એ બધું નિરીક્ષણ કર્યું. એટલે મેં એને પૂછ્યું કે શું તમે આટલું બધું નિરીક્ષણ કરો છો? ઉપર પક્ષી ઉડતા હતા અહીંયા બધા દારિયા ખાવા ને ઓલું ખાવાને. તો મને કે આ છે ને બહુ અગત્યનું છે એ કે. અને એ નિરીક્ષણ એ કરે રાખ્યું, એને પોતાના મનોભાવ વ્યક્ત ન કર્યા, પણ મારા ધ્યાન પ્રમાણે એને સિગ્નેચર બ્રિજના બીજ ઓગણીસો ચોરાણુંમાં વવાઈ ગયા હતા એના મગજની અંદર.
ખાસ એ જ્યારે તમારી સાથે આવ્યા ત્યારે એ કયા હોદ્દા ઉપર અને શું કામ કરતા હતા?
ત્યારે એ નવા નવા ગુજરાત લગભગ ભાજપના મહામંત્રી હતા અને ખાનપુરમાં રહેતા.
ખાસ એવી કોઈ યાદગીરી જે હુલામણા નામથી જે સાથે કોણ કોણ હતા જે ઓખા મંડળના?
ઓખા મંડળના એમનો પ્રવાસ એવો હતો, રાજકીય નહોતો અને ઘર જેવો સંબંધ હતો. એટલે એ કે મારે કાંઈ પરિચય આપવો નહીં કોઈને ને કોઈને, એટલે મેં રાખ્યા નહોતા.
ખાસ એવા કોઈ યાદગાર સ્મરણો?
એમાં બપોરે અમે ઘરે જમતા હતા, જમીને પછી ઊભા થયા. મારી બા જે હતા એ વખતે હાજર હતા, એને વાંચનનો બહુ શોખ હતો, છાપું બધું વાંચી લે બરાબર, અને ખાસ તંત્રી લેખ આવતા ને એ ખાસ વાંચતા, એને દુનિયાની ને દેશની ને બધી બહુ ખબર પડતી ને અમને સમજાવતા. એમ નરેન્દ્ર કાકા અમારે બેઠક રૂમની અંદર આવ્યા જમી કરીને. મારા બા સોફા ઉપર બેઠા હતા, તો એ સોફા ઉપર ન બેઠા બીજા, અને નીચે પલોઠી વાળીને બાના પગ આગળ બેસી ગયા કે બા મને કંઈ કયો. એટલે બાએ એને કીધું કે અત્યારે આપણો દેશ ચારે બાજુથી ઘેરાઈ ગયો છે અને તમે આની અંદર તમે જુવાન છો અત્યારે ઓગણીસો ચોરાણુંમાં, અને પછી તમારી ઉંમર થશે પછી તમે કામ નહીં કરી શકો. અત્યારે તમે જુવાન છો તો આ દેશને સંભાળો, દેશ ખાડે છે અને ધીરે ધીરે આ તમારા જેવા બાહોશ માણસ જુવાન છો કરી શકશો. ઉંમર તમારી થશે પછી તમે કામ નહીં કરી શકશો, તમને કાંઈક ને કાંઈક બીમારી હોય તો પછી તમને તકલીફ થાય અને તમે સરખા નિર્ણય ન લઈ શકો. અત્યારે તમે ઝડપ કરો અને જલ્દી વડાપ્રધાન થઈ જાઓ.
ખાસ કોઈ એવી વાત કે જે તમે કંઈ નિરીક્ષણ કર્યું હોય એનામાં?
જમી કરીને બપોરે સૂતા હતા તો એને ઓઢવાની ટેવ નથી, એ મેં જોયું. હું પછી જોવા ગયો હતો કે હા નરેન્દ્રભાઈ સૂઈ ગયા કે શું, તો એ સૂતા હતા. ઓઢવાનું એ એને ઓઢ્યું નહોતું અને આંખ ઉપર રૂમાલ આમ રાખી દીધો હતો ખાલી આંખની ઉપર, ને એમ સૂઈ ગયા હતા.
પછી ઓગણીસો ચોરાણું અને અત્યારે જેમનો ડ્રીમ પ્રોજેક્ટ જે સિગ્નેચર બ્રિજ આગામી દિવસોમાં થોડા દિવસોમાં પીએમ સાહેબ આવી રહ્યા છે અને વિશ્વભરમાં જે રીતે આજ જેમના નામનો ડંકો વાગે છે, તો શું કહેશો એ બાબતે?
આ બાબતની અંદર તો જેને કહેવાય સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું અને કોઈ પ્રોજેક્ટ એણે બનાવ્યા નહીં સિવાય કે ખિસ્સા ભરવાના પ્રોજેક્ટ. સિત્તેર વર્ષની અંદર એને સૂઝ્યું નહીં કે કેન્સર જેવો રોગ, હૃદય રોગ, એની સારવાર પૈસાને હિસાબે ન કરી શકતા હતા માણસો, એ લોકો મરી જતા હતા. પહેલું કામ નરેન્દ્રભાઈ મોદીએ આ કર્યું કે આરોગ્ય કાર્ડ કાઢ્યું, જે લોકો સારવારના અભાવે મરી જતા હતા એ પાછા જીવતા થઈને અત્યારે સુખેથી રહે છે. એ ઉપરાંત એટલા કેટલા પ્રોજેક્ટ ગણાવવા યાદ રહે એમ નથી, લખીને કહેવું પડે. અને દીકરીઓ ભણતી નહોતી, મહિલાઓને તેત્રીસ ટકા આપ્યા, બુરખા તલાકનો અધિકાર આપ્યો, અને જેને કહેવાય કે એક પછી એક પ્રોજેક્ટ ઊભા જ કર્યા, રોજગારી વધી, બધું વધી ગયું છે. આ દુનિયાની અંદર નરેન્દ્રભાઈ મોદીનું પહેલું નામ છે. અને એ તો ભારત દેશનો નહીં, એણે તો સૂત્ર આપ્યું છે વસુધૈવ કુટુંબકમ, કે સમગ્ર વિશ્વ કુટુંબ છે આપણું, એમાં કોઈ સરહદો નથી, કોઈ પ્રતિબંધ નથી, આ પૃથ્વી આપણું નિવાસસ્થાન છે.
ખાસ જ્યારે તમે એવું કોઈ દી તમારી સાથે રહ્યા હતા, જે સમય ગાળ્યો હતો, તમે એવું વિચાર્યું હતું કે વિશ્વની અંદર ડંકો આ વ્યક્તિનો વાગશે?
આમ થોડુંક એમ થતું હતું કે આ નરેન્દ્રભાઈ જેવા હોય વડાપ્રધાન તો ઘણું કામ થઈ શકે એમ છે, તાકાત છે. જેને કહેવાય કે ચાણક્યએ કેમ ચંદ્રગુપ્ત ગોઈતો હતો, એમ અમારા બધા વડીલો અધિકારીઓએ એક ચંદ્રગુપ્તના નામે નરેન્દ્રભાઈને મૂક્યા છે.
કાકા શું કામ કહેવામાં આવતું?
કાકા બધા કાકા જ કહેતા પહેલેથી, બધા અમારા કેમ્પની અંદર હોય કે બીજે હોય કે એને અમે એ નામે જ કહેતા. અને ઓગણીસો ને પંચોતેરની અંદર મીસાની અંદર તો અમે પકડાઈ ગયા હતા એક વર્ષ જેલમાં, ઓગણીસો પંચોતેર છોતેર. નરેન્દ્રભાઈ શીખ સરદારજીનો વેશ પહેરીને ગુપ્ત વેશે પકડાયા વગર કામ કરતા હતા આખા દેશમાં. ઓગણીસો પંચોતેર છોતેરમાં ઇન્દિરા ગાંધીએ કટોકટી નાખી હતી, ત્યારે અમે સાબરમતી જેલમાં હતા એક વર્ષ લગી. અને ત્યારે નરેન્દ્રભાઈ કે જેલમાં નથી જવું, પણ બહાર રહીને મારે કામ કરવાનું છે. એટલે ઘણા વેશ પલટા કરીને કેટલી રજળપાટ કરીને બધું આખું બહારનું સંગઠન ઊભું કર્યું એમણે.
તો જે યુગ પુરુષ અને દ્વારકા બેટ દ્વારકાની અંદર જેમનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને વિકાસની એક મોટી ગાથા, જે એવું કહેતો હું છું ઘણીવાર કે રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર, સદભાવના મિશનની શરૂઆત આપણા પીએમ શ્રી સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દ્વારકાથી કરી હતી ને પછી દિલ્હીની ગાદી ઉપર પહોંચ્યા હતા. તો થોડા દિવસોમાં જેમનો ડ્રીમ પ્રોજેક્ટ અને એમની વિશેષ મુલાકાત ભરતભાઈ ત્રિવેદીની સાથ દ્વારકા ટુડેથી ઓમ થોબાણી. સૌને મારા જય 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 ઠાકર, જય દ્વારકાધીશ.